કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં પહેલો તો વરસાદ કેવો છે એ જરૂરથી લખજો, કેમ કે એ જરૂરી છે એટલા માટે. કેમ કે આપણે માહિતી આપીએ છીએ તો વરસાદ કેવો છે પણ સાથે લખવું જરૂર છે. વરસાદ હોય તો આપણે વૃક્ષ વાવવા પણ જરૂર છે, આપણે બધા માટે ફાયદાકારક છે. કાલે પણ મેં સમજાવ્યું હતું, પણ રોજ બધા ડુંગળીનો હોય તો ડુંગળીવાળા વીડિયો જો, કપાસની માહિતી હોય તો કપાસવાળા જો, એટલે રોજ કેવું પડે છે. બાકી સબસ્ક્રાઈબર રોજ આપણે વિડીયોની વાટે હોય છે કે રાજુભાઈનું કાર્ય સાડા સાત વાગે વીડિયો આવશે ટડિંગ ડિંગ. એની માટે શું કરવું પડે? ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય તો માહિતી મળે. અને આપણી પાસે માહિતી એવી હોય જે સાચી હોય, કોઈ ફેક માહિતી નથી આપતો. રેડી? આજનું ઉદાહરણ દઈ દઉં. આપણી પાસે જે નીમ ઓઇલ આવે છે એના વખાણ થવા માંડ્યા છે. ખેડૂતો બીજાનું જોઈને, એક મહિને ખેડૂતની ટ્રીટમેન્ટ કરાવી, એનું પાડોશી જોઈને આખા ગામમાં પૂછે છે કે ત્યાં શું કર્યું એમ, એટલે તું ક્યાંથી દવા લેશો એમ, કે આવું તારે સારી ડુંગળી છે, આખા ગામમાં કોઈને એવી નથી ડુંગળી એવી છી છે. રેડી? તમારે ખેડૂતનો ફોટો જોવો હોય તો હું તમને બતાવી દઉં, તમારા આજુબાજુવાળા જોઈ શકશે. રેડી? આ સ્લાઇડ ઉપર ફોટો જોઈ શકો છો જે વ્યક્તિ છે એ. આ મેં પહેલાં વપરાયું હતું, આજે પાછું બે કિલો વાપરવા માટે લઈ ગયા. ડુંગળીના પાકમાં મેં તમને આખું વિશે કીધું છે. રેડી? આ વસ્તુ વાપરવી જરૂરી છે, પણ આપણે વાપરશું તો. રેડી? આંખું ઉછીને વાપરો. આની અંદર સિલિકોન ખાતર આવે છે. ડુંગળીના પાકને સિલિકોનવાળા ખાતરની જરૂર પડે. રેડી? જે જરૂર હોય આપીએ તો છોડ ઉપડવાનો છે, એટલું મગજમાં પણ આપણને હોવું જોઈએ. રેડી? આની એને બે કિલોની ખરીદી કરી છે, ખાતર સાથે ઉડાડવા કે આનું રિઝલ્ટ સારું છે એમ, કેમ કે આ પાંદડું સીધું રાખે છે. રેડી? ભૂસડા ન વળવા દેવાય, એડવાન્સ ચાલવું હોય, ખોરાક છે એક જાતનો. સિલિકોનવાળું ખાતર જરૂરી છે, પણ આપણે આપવું નથી. એ ભાઈ જ્યારે એગ્રોએ દવા લેવા આવ્યા તો એને કીધું, એ બેઠા હતા એને અપાવ્યું કે આ વસ્તુ વાપરો, વાપરવા લાયક છે એમ. તો એ ભાઈ તરત લઈ ગયા છે દુકાને જ્યારે એ ભાઈ દવા લેવા આવ્યા ત્યારે. એટલે આની ક્વોલિટી સારી છે. રેડી? આપણે વસતા છીએ, વસ્તુ સારી છે. ડુંગળીના પાકને સિલિકોન ખાતરની જરૂર પડે. રેડી? એ ખાતરની જરૂર હોય આપણે આપશું, છોડ ઉપર છે. જરૂર ન હોય આપણે આપીએ તો કોઈ ફાયદો નથી. તો જેટલા ખેડૂત મિત્રો એ ડુંગળી બનાવી છે, રેડી, આનો એકથી બે વખત આ છંટકાવમાં આલે છે, વીઘે અઢીસો ઉડાડવાનું હોય, બીજું ખાતર ભેગું. રેડી? તમારે જેમ વાપરો એમ વાપરો, બાકી આ વસ્તુ વાપરવા જેવી છે. રેડી? ડુંગળીને સટ્ટા રાખે. આપણે કેમ હાડકું ભાંગી પડે કે કંઈક ડૉક્ટર બીજું પ્લાસ્ટર કરે, તો રેડી, તો પોષક તત્વો કોઈક સારું આપો જે જરૂર હોય. રેડી? આંખું વિશે આનો ઉપયોગ કરવાનો રાખવાનો છે. બેથી ત્રણ વખત તો સ્પ્રે ડુંગળી પાકે ત્યાં સુધી આનો થવો જરૂરી છે. રેડી? જે છોડને જે પોષક તત્વો જો ડુંગળીના પાકને આની અંદર આવે છે, આની વિશે મેં સમજાવી દીધું છે. હવે મારે આગળ સમજાવવાનું છે જેના વખાણ થઈ રહ્યા છે દવાના બીજાના. રેડી? એની પણ આગળ વિશે વાત કરીશું આગળ વીડિયો. પણ હજી એક ટોપિક છે આપણી પાસે, હજી ઘણાને ડુંગળી વાવેતર કરવાનું બાકી છે. તો કોઈ લાલ ડુંગળીનું વાવેતર કરવું, સારી વેરાયટી એવી ચોમાસામાં બેસ્ટ હોય તો એક વખત તમે કરી શકો. રેડી? મારી પાસે એનો વીડિયો પણ આવેલો છે, ગયા વર્ષે ડબલ પટ્ટીનું છે. વેપારી લેવા માટે આતુરતા થતા, કેમ કે હું માર્કેટ યાર્ડના વીડિયો બનાવું છું. આપણે જ્યારે ડુંગળી પાકશે ત્યારે અહીંયા તળાજા હજી લાઈવ હરાજી છે ત્યારે એના વીડિયો બતાવું છું, એમાં કઈ વેરાયટી છે. રેડી? એ પ્રમાણે આપણે હાલશું. તો આ વેરાયટી છે. રેડી?
રાશિ કંપનીનું છે રેડ માર્બલ. રેડી, ક્વોલિટી સારી થાય છે, બહુ સારી વેરાયટી છે. મેં બે ત્રણ ખેડૂતને અત્યારે નખાવી દીધી છે. ઉગવામાં પણ કંઈ કહેવાનું નથી. મેં મારા ખુદના ખેતરમાં પણ એક કિલો નાખ્યું છે. ઉગવામાં આખું વિશીન સારી વેરાયટી છે. પાણી સામું રક્ષણ આપી કે ચોમાસા માટે બેસ્ટ વેરાયટી છે. ડાયરેક્ટ કરવું તો એકસો વીસ દિવસે પાકી જશે. રોપ ફેરવીને કરવું હોય તો એંશીથી નેવું દિવસે પાકી જશે. રેડી, હવે તમારે કઈ રીતે બનાવવું? જ્યાં જ્યાં સુધી ડુંગળીનું ડાયરેક્ટ કરવા કરતાં રોપ ફેરવીને કરશો તો ઉત્પાદનમાં ફેરફાર થાય છે. આ માહિતી પણ જરૂરી છે, કેમ કે આ માહિતી દેવી પણ તમને જરૂરી છે એટલા માટે. હવે મુદ્દો છે બાફિયો. ડુંગળીના પાકમાં બાફિયો નતા આવતો, કેમ કે શરૂ થઈ ગયું છે. આજે એક બે ખેડૂત દવા લઈ ગયા છે, વિડીયોના માધ્યમથી આવ્યા હતા. આપણે વસ્તુ આપણી રીતે આપી છે. તો એ કે તમે વિડીયોમાં જે દવા બતાવો છો એ પહેલાં મને બતાવો કે ઓલું કડવું આવે છે એ હું આ D pro S three. એટલે આના વખાણ થવા મળ્યા છે. એક ગામમાં ખેડૂતે વાપર્યું તો બીજા પાડોશીને બધા કહેવા માંડ્યા છે કડવું આવે છે, બે દિવસ ખવાતું નથી, આ તે ઠીકણું જેમ તેમ લીંબુ ઓઇલ આવે છે. રેડી, બહુ સારું કામ કરે છે. રેડી, આંખું વીસી આનો ઉપયોગ કરો ડુંગળીવાળા. રેડી, એકથી બે વખત આનો ઉપયોગ થવો જરૂરી છે. એક તો આનું રેડી ડુંગળીના પાકમાં. પછી આ કોઈ પણ દવા ભેગું નાખો, સામેવાળાને છોડ કડવો રહેશે તો રોગ જેવો થવાનો પ્રશ્ન ઓછો રહે, પણ આપણે વાપરશું તો પછી આપણે એમ વાપરી સમજીએ કે હાલો ભાઈ આગળ વખતે આ કરી નાખીએ. પછી એક બીજું જે આપણે હાલમાં બધા ભૂલ કરી છે, હું ગુંદરિયાનો નથી ઉપયોગ કરતા. ગુંદરિયું કોઈ પણ કંપની વાપરો, હું એમ નથી કહેતો કે ભાઈ અહીંથી આ બતાવું તો આ જ વાપરે, પણ કોઈ પણ ગુંદરિયું વાપરવું જરૂરી છે. આ એક ખાસો સંદેશો આપ્યો છે. બાકી આપણે પાલન કરવું ન કરવું આપણી મનની ઈચ્છા. તમે ઉપરથી સ્પ્રે કરતા હોય, રેડી, આપણે ડુંગળીમાં ખુશાળા વળવા ન દેવાય, કેમ કે હવે ચોમાસું રહે, સતત વરસાદ આવશે એટલે પ્રશ્ન થવાનો છે. તેની માટે વાયરસ માટે કામ કરે છે. આ બને ત્યાં સુધી એડવાન્સમાં કામ છે, આવ્યા પછી ઓછી દવા કામ કરે છે. તો પંદર દિવસે એક વખત આનો છંટકાવ કરવાનો રાખવાનો છે વાયરસ માટે. રેડી, ઉપરથી ઘૂસાળા ન વળવા દેવો હોય એની માટે. રેડી, તો આ પોઈન્ટ મેં તમને સમજાવ્યો છે. આ પોઈન્ટ સમજવામાં વાર ન લાગવી જોઈએ. રેડી, આનું પચીસથી ત્રીસ એમએલ માપ છે પપ્પે, પચીસથી ત્રીસ, બને ત્યાં સુધી ત્રીસ નાખજો. રેડી, વાય સમજી દીધું. આ નીમ ઓઇલ ખાસ કરીને બધાએ વાપરજો, તમારે ઉત્પાદનમાં ફેરફાર કરવો હોય. રેડી, એ વાપરે છે ને પપ ઓછો લેવો પડે છે, ખંભે ટાઈમસર નથી લેવો પડતો. જે બધા ચાર દિવસ પાંચ દિવસ લેતા હોય ન લેવો પડે. એટલે શરૂઆતમાં એક બે વખત નાખો, બાકી તમને લાંબા ગાળાનું સારું રિઝલ્ટ બતાવશે. પાડોશીને બાફી આવી જશે, આપણે ન આવવા દેવો હોય તોય આ થોડું ઘણું કામ કરશે. સો ટકા કામ કરશે એમ નથી કહેતો, પણ છોડ કડવો થાય, મૂળિયા કડવા થાય તો અંદર જીવાય તો એ મૂળને નુકસાન ન કરીએ, એટલે પ્રશ્ન ઓછો થાય. એટલે આનો ઉપયોગ કરવાનું રાખો, આ બહુ સારી ગુણકારી વસ્તુ છે. રેડી, આ તમે તમારે ઘેરે બનાવો તો બનાવો, નીમ તેલ આપણે ઘેરે બનાવી શકીએ, પણ આપણે એવો કરવાનો સમય હોતો નથી. આ લીમડાનું અર્ક આવે છે, રેડી, ફૂલ કડવું આવે છે, પણ આપણે એવું ઘેરે બનાવી શકતા નથી. આપણે એ વસ્તુ તૈયાર મળે છે, આપણે વધારે વાપરીએ છીએ કે ખોટી વાત કીધી? રેડી, આપણે જે લીમડા હોય એમાંથી જ બનાવેલો અર્ક છે, પણ આપણે એવું કરવાનો સમય ઘણો હોતો નથી. બાકી આવું ઘણું હોય છે, આપણે એવું લાંબી ડિટેલમાં જતા નથી. વસ્તુ સારી છે, કોઈ પણ દવા નાખો એને ભેગું પચીસથી ત્રીસ એમએલ નાખો નીમ તેલ, દવાનું રિઝલ્ટ સારું આવે. પછી ઓછા દિવસે પપ લેવો પડે. રેડી, રોગ છોડની રોગ પ્રતિકારક શક્તિ વધે, કેમ કે છોડ કડવો રહે, જીવાત નુકસાન ન કરીએ કે. અને આમાં પૂનમ ઉપર તો ખાસ હમણાં બે દિવસમાં આમાં આવશે, રોગ હોય કે ન હોય એમાં પછી એના વળતે દિવસે ખંભે પપ લઈ લેવાનો. રેડી, એમાં ઈંડા કોશેટા હોય સાફ થઈ જાય. રેડી, એ પણ જરૂરી છે. આ કપાસવાળા માટે ખાસ ઈંડા કોશેટા મારવા માટે આમાં વી જાય તરત એકથી બે દિવસમાં રોગ હોય કે ન હોય, રેડી, એને ઈંડા કોશેટા પ્રજનન કાર્ય હારતું હોય આપણે એ તોડી નાખવાનું. હવે આપણે બાફીઓ આવવા નથી દેવા. રેડી, એડવાન્સ એટલે જમીનમાં મૂંડો હોય, તળકીડ હોય, બધું સાફ કરી નાખે. એ આપણે બતાવીશું ટેક ટીમની. આ પણ આંખ ઉછી તમે નાખી શકો. રેડી, ખાતર નાખતો એને ભેગું એડવાન્સ હાલશો તો ખર્ચો ઓછો થાય. બાકી આવ્યા પછી તો બબે ત્રણ ત્રણ દવા નાખવી પડે, પણ આપણે એડવાન્સ હાલવું પડશે અને એડવાન્સ હાલવા માટે આ કરવું પડે. રેડી, આ આપણી પાસે મળે છે. રેડી, પછી ઘણા પાછા ખેડૂત મિત્રો એવા સવાલ કરે છે, અહીંયા અમારે ક્યાં ક્યાં મળશે? રેડી, એ મને ન ખબર હોય, પ્લીઝ એવા અમુક સવાલ તમે ન કરો, કેમ કે હું અહીંથી માહિતી તમને દેવા માગું છું. તો રેડી, આનો ફોટો પાડીને તમારે અહીંયા બતાવો તો અમે નજીકનો એક હોય. રેડી, આ જો હું તમને હરખું બતાવી દઉં, આ નામ છે ટેક ટીમલી, ટ્રોપિકલ કંપનીએ બનાવેલું છે. રેડી, ત્યાં તમારે પૂછવાનું. પછી તમે કહો કે અહીંયા કઈ એગ્રો બનશે, મને પૂરે પારું એડ્રેસ આપવાનું, તો એવી મને ખબર હોય તો વાત જ આખી અલગ છે. રેડી, અમુક વસ્તુ હોય. રેડી, આ છે તમારે યાર એમ નહીં મળે. હવે આનું તમારે ડિસિઝન શું લેવું ને એ તમારે નિર્ણય લેવાનો. રેડી, આ છે, આ છે. રેડી, આ બે વસ્તુ છે તમારી એરિયા મળવાની શક્યતા ઓછી છે, એની માટે મારો સંપર્ક કરવો પડશે. અમુક વસ્તુ તમારી એરિયા મળી છે, આ તમારી એરિયા મળી છે, પણ કયા એગ્રો મળશે શું છે મારી પાસે એનું પાકું એડ્રેસ ન હોય. રેડી, આ પણ મેં તમને માહિતી બધી બધી મેં માહિતી સમજાવી દીધું છે. બાફિયા માટે શું કરવું, ઘોસાળા ન વળવા દો, એડવાન્સ શું કરવું, આ આવે છે એનો સ્પ્રે કરવાનો. રેડી, આ છે એ ફરજિયાત છે, બધી દવા સાથે પહેલેથી ઠેઠ સુધી વાપરવું જરૂર છે. તો તમારે એક બે દવાનો સ્પ્રે ઘટશે તો તમને લાંબા ગાળે ડુંગળી પાકતા છેલ્લે દસથી પંદર હજાર બચશે. તો તમે કંઈક ઘેરે કાર્ય કરવું હોય તો કરી શકશો, કોઈ પણ કાર્ય કરી શકો છો. એટલે તમારા મનમાં જે સંકલ્પ હોય કે મારે એટલો ખર્ચો બચ્યો છે તો મારે શું કરવું, જે કરવું એ આપણો ખર્ચો બચાવવાનો છે, એની માટે જ આ બધા પ્રયાસ ચાલે છે. પણ આપણે એ પ્રયાસ ઉપર કોઈ પણ પ્રકારનો ફાયદો નથી દેખાતો. એનું કારણ છે કે આપણે કોઈ કોમેન્ટ લખતા નથી. રાજુભાઈ તમે માહિતી આપો છો એ સારી છે, એનાથી અમને ફાયદો થાય છે. રેડી, વૃક્ષ તો વાવવાનો આપણે ફરજિયાત છે, પણ આપણે એમાં પણ રસ નથી. રેડી, વાતાવરણ ગમે એવું તો આપણે કોઈ પણ પ્રકારનો ફાયદો નથી. આપણને માહિતી મળવી આ કારણે ઓલા કારણે સ્વાહા. રેડી, એવું ન કરો. માહિતી આપું છું, એકઠા કરું છું, અનુભવ પ્રમાણે હાલું છું. હાલો, ફાયદો થશે. રેડી? નીમ ઓઇલ લઈ ગયા છે, કોઈની ફરિયાદ નથી એક પણ ટકાની, એટલે સો સો ટકા એમ. રેડી? વખાણે છે, કોકે બીજા માટે મગાવ્યું છે, કોક એના ગામમાં નથી વાપર્યું તો એને ભલામણ કરે છે. રેડી? એની એની કોની ભલામણ કરે? આની ભલામણ કરે છે. રેડી? એટલે સમજાજો કોટ છે. રેડી? કાલ ખેડૂત અહીંયા વિષયથી આવ્યા હતા દવા લેવા માટે મરચીની માટે, તો મેં એને કીધું કે આ કપામાં નાખ્યા જેવું છે, તરત લીટર લીટર લઈ ગયા. રેડી? હા, એટલે પોઈન્ટ સમજ્યા જેવો છે. એને લાગ્યું કે નહીં, આમાં કંઈક છે તાકાતવાળું. રેડી? એટલે આપણે કંઈક અલગ બતાવીશું, અલગ વિશેષ બતાવીશું. સમજવા માટે સમય કાઢો, વિચારો, તો તમને ફાયદો થશે. પણ પછી આપણે વિચાર લીધું છે કંઈ છોડને જરૂર છે, બીજા ખાતરને આપશો આપણે બીજું, તો તમને સફળતા નહીં મળે. ઉતમાં લાખના બાર હજાર થાય કે વચ્ચે લાખના બાર હજાર, લાખનો ખર્ચો કરે બાર હજાર છેલ્લે વધે, એટલે નુકસાનીમાં જે અઠ્યાસી હજારનો નુકસાન થયું. એવી પરિસ્થિતિ ન આવે એની માટે ટાઈમસર જે વસ્તુની જરૂર હોય એવી વસ્તુ આપો. રેડી? એ મેં તમને સમજાવ્યું છે આગળ. રેડી? કે આ ડુંગળીના પાકને બેથી ત્રણ વખત સ્પ્રેમાં દેવાની જરૂર છે. એ તમે સમજશો તો થાય, સમજ્યા વગર નહીં થાય. આની અંદર આવશે સિલિકોન. ડુંગળીના પાકને નાઇટ્રોજનની જરૂર પડતી નથી, સિલિકોન ખાતરની જરૂર પડે, તો એનો છોડના વિકાસમાં બધી રીતે ફાયદો થાય. પણ એ આપણે સમજીએ તો થાય. અહીંયા સમજાવવા માટે તો આ બધો આપણે પ્રયત્ન હાલે છે, તો તમે સમજશો તો ફાયદો થાય. પછી હું એમ કહું કે સિલિકોન ખાતર, પછી તમે અહીંયા દેવો નાઇટ્રોજનવાળું કે પછી દેવો બીજા તત્વોવાળું, તો ફાયદો ન થાય. છોડ છે એ પાછો પરિસ્થિતિ ખરાબ આવે, એટલે મતલબ આ ઉલટી દિશામાં હાલે, એવું ન થાય. એટલે એટલે આ બધું આપણે આપણી રીતે સમજાય છીએ. માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં કાંઈક લખજો. બાકી કોમેન્ટ તો કાંઈ આવતી નથી, કોઈને કાંઈ સારું નહીં લાગતું આપણું, કેમ કે આપણે સાચું કહીએ છીએ એટલે હજી સમજતા તમને વાર લાગશે એટલા માટે. તો આજની માહિતી આજની માટે ક્યારેક ફરીથી મળશું નેક્સ્ટ સારી માહિતી સાથે.